છે ને, એ મનને તમે કૃષ્ણને લગાવો, એ કૃષ્ણમાં લગાવી દો. એ બ્રહ્મ છે, એ સર્વત્ર છે. અને ત્યારે ગોપીઓ કહે છે, ઉધો મન ના રહે દસ બીસ, એક હતો સો ગયો શ્યામ સંગે, કો આરાધે જગદીશ. ઉદ્ધવ, મન તો એક હોય ને, એક હતું એ તો કૃષ્ણ લઈને ગયો. મન થોડાક 8-10 હોય. હવે તું જે મન કેસ એ કયા મનથી? અને તું કેસ કે મન લગાવો અને ભજન કરો. ઉદ્ધવ, હવે અમે ડિગ્રી લઈ લીધી, પાછો તું કેસ કે બાલ મંદિરમાં જાઓ. સમજાય છે? તું મનથી જે બ્રહ્મને પકડવાની વાત કરસ ને ઉદ્ધવ, એની સાથે તો અમે રમ્યા છીએ. અને ઉદ્ધવ સાંભળી લે, તને ખબર નથી કે એ બ્રહ્મ છે. જો તને બ્રહ્મ છે એવી ખબર હોત ને તો તું એને છોડીને અહીં જ નો આવ્યો હોત. તું એવું કહેવા માંગસ ને કે બ્રહ્મ એક છે, દ્વિતીય નાસ્તિ, એક જ બ્રહ્મ છે, કે હા એ જ કહેવા માંગુ છું. તો ઉદ્ધવ, તને ખબર હોત ને તો તું જ એને મૂકીને ન આવ્યો હોત. તું ઈ કે ને ઉદ્ધવ, કોઈ પોતાને ને પોતાની ટપાલ લખે? આપણે કોઈ દિવસ આપણને ને આપણને ટપાલ લખીએ? તું કહેશ ને કહું એક છે, તો તું આ ચિઠ્ઠી કોની લઈને આવ્યો છો? તને જ નથી ખબર. તને જો ખબર હોત ને ઉદ્ધવ, તો તું જ એને છોડીને ન આવ્યો હોત. ઉદ્ધવ એને સમજાવે ને ગોપીઓ કહે છે, ઉદ્ધવ અમને તો ખબર છે, અમે તો બ્રહ્મની સાથે. તું કહેશ કે બ્રહ્મને આંખ ન હોય, હાથ ન હોય, પગ ન હોય, એવું કહેશ કે હા બ્રહ્મ નિરાકાર જ હોય, કે હા. તો કે છે ઉદ્ધવ, એવો લૂલો લંગડો બ્રહ્મ તારો હોય છે, અમારા બ્રહ્મને તો હાથે છે ને પગે છે. તને ખબર છે અમે પાણી ભરવા જઈ અને કદાચ અમારે માથેથી ઘૂંઘટ ખસી જાય અને માથે બેડું હોય અને અમે કહીને કાના આ ઘૂંઘટ જરા સરખો કરી દે ને, તો એના હાથથી અમને ઘૂંઘટ સરખો કરી દે. તું કેસ હાથ નથી? અમારા બ્રહ્મને તો હાથે છે ને પગ ના હોય તો ગાયો ચરાવવા જાય, પગે છે. ઉદ્ધવ તારો બ્રહ્મ એવો હશે, બાકી અમારો બ્રહ્મ તો હાથ પગ વાળો છે. ગોપીઓ ઉદ્ધવને સમજાવે. ઉદ્ધવ સમજી ગયો છે કે આ ભક્તિની પરાકાષ્ઠા છે. ઉદ્ધવ 2 મહિના, ઉદ્ધવ 6 મહિના સુધી રોકાણો છે. સમજાવવા આવ્યો તો ગોપીઓને, ગોપીઓએ ઉદ્ધવને સમજાવી દીધો છે. અને પછી ઉદ્ધવ રાધારાણીના ચરણમાં પડીને કહે છે, રાધારાણી મારો સ્વીકાર કરો, મારે અહીંથી નથી જવું.
સાધ નહીં, મારે નથી જવું, મારે અહીંયા જ રહેવું છે. રાધા રાની કહે છે, ઉદ્ધવ જવું પડે, ત્યાં કૃષ્ણ એકલા છે અને આપણી બાજુનું કોઈ હોવું જોઈએ, એને સાથની જરૂર છે, એટલે હવે તું આપણી બાજુનો થઈને જાય. ઉદ્ધવ હવે ગોપી બની ગયો હતો, બધાએ એને ચૂંદડી ઓઢાડી દીધો હતો, અને એટલે રાધા રાણીના પગમાં પડીને કહે છે કે મારે નથી જવું. અને પાછો ભગવાનને કહે છે કે મને વૃક્ષ બનાવ તોય વૃંદાવનનું બનાવજે, પથ્થર બનાય તોય વૃંદાવનનો બનાવજે, બાકી મારે અહીંથી ક્યાંય જવું નથી. રાધા રાણીના ચરણ કમળમાં વંદન કરીને કે મારે અહીંયા રહેવું છે. સાધે નહીં ના દિન મેં રાધે,
સાધ નહીં ના દિન મેરા
તુમ કરુણામયી પ્રેમ ગાધે રાધે,
તુમ કરુણા કી અગાધે રાધે
મોહે તો ભરોસો હે તેરો રે કિશોરી રાધે.
મોહે તો ભરોસો હે તોરે રે કિશોરી રાધે.
ઉદ્ધવ પ્રાર્થના કરે છે કે મારે ભક્તિ મુક્તિ કાંઈ નથી જોતી, મને તમારા ચરણમાં રહેવા દો. અને એટલે ઉદ્ધવ કહે છે, ભક્તિ મુક્તિ ના માંગત કેવલ,
ભક્તિ મુક્તિના માંગત કેવલ,
અપના જાન સંભાલો કિશોરી રાધે.
અપના જાન
હે રાધે,
સંભાલો કિશોરી રાધે.
મોહે તો ભરોસો હે તેરો રે કિશોરી રાધે.
મોહે તો ભરોસો હૈ તોરે રે કિશોરી રાધે.
ઉદ્ધવના કહે છે કે મારે નથી જવું. ગોપીઓને રાધા રાની કહે છે કે ઉદ્ધવ જા. પણ ઉદ્ધવ ગોપી બની ગયો હતો, આવ્યો તો રથમાં ચાલતો ગયો છે. જૈન ભગવાનને કહે છે કે ચાલો ઊભા થાવ.